ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આ પંખો વારો આવતો નહીં. અને હા, પેલો ઓબો રાખ્યો, ઓબો જવા દે પેલા. આ બંકાની કેરીઓ પાછું પાડી જાય તો ના ચાલે. આ બંકો એટલે વાત ના થાય. ઓબા પર કોઈ પગ મેલે ને તો ખબર પડી જાય કે કેરી પાડે, તો વિચાર કર કે ના જોઈ લે દે આખે પાખે ઓમ કે પેલો આવતો તો નહીં કે ખાટ્યો. જવા દે પેલો ઓબો. કોણ નહીં પરાડ ત્રણ બોરી અંદર નો હજી કેરી ખાટી હતી તે ઘડી કરી અને વસ્તી ખાવા પડી કે અંદર ખોટ નો હજી કેરી ઘડી કરી હે. તે વસ્તીઓ વાટ જોઈ લે છે કે ચાને ખહાઈ હતી અને કેરી લઈ આવું. ના ચાલે, એ પેલા તો પોકી જા દે ઓબ, નકર તાર વસ્તી વાટ જ જોઈ રહી છે. ઓમ કઈ દેખાતો નહીં ઓમ, એટલે આમ જોઈને ચાર કેરી પાણી નાહી જાય શું નકર પેલા બે એક પેલો કાળિયો ઓદરું એ મારું જો શું નહીં. અને અંગાથી પાવ પેલું દોઢ ફૂટિયા લે છે, દોઢ ફૂટિયા કે હેર પેલાની કેરીઓ લઈ આવીએ. ખબર કે બે બે દોડી ખોડ નો હશે તે અંદર. પણ આ બંકો એટલે વાત ના થાય. જવા દે ઓબો પેલા, જવા દે. મારા બાપની ચોકન કેરીઓ હો ગરમ ની થઈ છે. વસ્તી પોટ્યો લઈ લે નેકર પાડી જાય તો તઈ બોડી ખોટ નો હશે. જવા દે કે ડોટી.
એટલે ખાટા પાછો હેડે હરફે નરફે
અરે હું ઓબો રાખ્યો હોય એક જોરદાર.
તે લેવડો હું આવું.
ના ભાઈ, તું તારા ઘેર જા. પાવ એકના ચાર કેરીઓ ખાઈ જાય તો લોચા પર. મારા કેરી હાકર જેવી કેરી ઓબાની.
એટલે ચાર કેરીઓ નહીં નેઠી જાય તમારી.
ચાર કેરીઓ ના ભાઈ, તું ઘેર જા. ફોન નાઈન પર ચાર બોરી ખોટ નો હશે અંદર. તું ભાઈ જજે જે હોય તારે.
મોટો થઈ ગયો છે. મને છોકરો સમજે ને એનો ચાલીસ રૂપિયાના ભાવની ખોટ નાખી. મને કે ખોટ નહીં બેઠું નહીં નાખ્યું હોય નહીં. દીકુબાનું મને ઘેર જવા દે. આ તો ઓબો એનું વેરી જ નાખું.
મારા બાપની સોગન હારું કરજો, એવું કરવાનું કયો? આ તડકો એવો પડે છે, મોત આવી ગયો માર તો. એટલે સોયલા બે એવું કંટાળીને અને ઘરમાં લાઈટ નહીં, માર તો પંખાય નહીં. આ એવો શું શું કરવાનું? તાણે બે દે શાંતિથી મન તો. હા, તાપે જોરદાર લાગે. હું કેવું, કંટાળી ગયો, કંટાળી ગયો. મારા બાપની સોગન એક ડોહો તો આવતા જ નહીં મને ભેગા થવા. તાણે પેલા સોમભાઈ નહીં આવતા, ખાટોભાઈ નહીં આવતા, અને અમે બફોરે ખરા તડકામાં બેહી રહ્યા છીએ. આમાં શાંતિથી મને ઊંઘવા.
લે દીકુબા, દીકુબા તો જ્યારે બોલો દીકુબા, શું કરો?
અલે ભાઈ મહેશ બોલ. હાય હો બે કોઈ નહીં, આ મજામાં છીએ બે. એવું કરે તડકા શું કરવાનું હોય મારતો આમાં?
એક વાત કેવી છે તમને.
જે વાત લઈને આવ્યો પાહો?
અલે આ ખાટાવાના ઓબા ઘણી મધ કેરીઓ, ઘણી મધ કેરીઓ.
હા, મારા બાપની સોગન ખાટાભાઈ ના ઘેર ઓબા કેરીઓ હોય લ્યો, ચે ઘરી મત ભાઈ કેરીઓ.
ઓવ
અલ્યા ભાઈ, ખાટાભાઈ ના ઘેર ખાટી કેરીઓ હસી ઓબા ઉપર તો.
ચાલીસ રૂપિયાના ભાવની ખોટ નાખીને એઓને ઓબો બનાવ ઊભો કર્યો છે.
શું વાત છે? ખોટ નખા? અલ્યા કેરીઓ ખોટ ના નખો. મારા બાપની સોગન ખાટો ભાઈ ગોડો થઈ ગયો છે, એનું મગજ કોમ નહીં હાલતું હોય. પેલી ડોહીએ ધોકો લીધો હશે ને એટલે હરફે હરફે બોલતો બોલતો જાય કાયમ, ખબર તો છે તને.
આ તો ઓબો એવાનો ધૂળી કાલી આજે.
ઘણી મત કેરીઓ હતી.
તું ચિંતા ના કરે, એને ઓબો રાખ્યો ભાવ એમ કહેતો તો હું વાત છે.
હમ ઓવા
તાર મને તો કીધું જ નહીં કે ઓબો રાખ્યો હું એ. ચમ ના કીધું કોઈ ખબર નહીં પડતી મને તો. મારે મળવું પડશે ખાટા જઈને કેવું
બરોબર.
તો ઓબાની જવું પેલા મારા લાલભાઈ ઘેર જવું પડશે.
લેવાડો તો બહુ ઓટો મારતા આઈએ.
સોમા સમાચાર તો લેવા પડશે ને. લાલભાઈ ખોટું નહીં બોલી, સોમભાઈ ખોટું નહીં બોલી, કીધું યોન મન નહીં કીધું હોય તો યોન તો કીધું હશે ને તાણ.
બરોબર.
એટલે સમાચાર ફટ લઈને મળી જશે. મારા બાપની છોકરાને એવું સમજી ના આપણે બે યુવાનો ઘેર ઓટો મારતા આવીએ.
લેવડો તા
હા, હું આ ખાટલો ભો કરી નાખું ભોરા.
કર દો, ખાટલો ઉભો કરી દો.
લ્યો, ખાટા ભાઈ નું નામ ખાટો છે અને મેઠી કેરીઓ રાખી જજો મેર આવે ગરી મધ ભાઈ હાકર જેવી ના પોતામ ફરતા ફરતા આપડે તો.
હમ
હા, એ ખાટો છે, ખાટીઓ કેરીઓ રાખી હશે.
હાય, પેટમાં દુખાવો થઈ ગયો છે મારા બાપની સોગન. હું ગોટા બનાયા, હું ગોટા બનાયા હતા. ગોટામાં તો મેથી નાસી નાસી પણ મેઠું એટલું નાસ્યું ના કાચો લોટ જેવો ગોટા તરીને પેલી ડોશીએ મને ખવડાયા છે. ગોટા તો લોટા ભરાયા છે લોટા. આ દોડી દોડીને તો મારો હા નીકળી ગયો છે. તલામાં પાણી છે તો આ તો લઈને દોડવું પડે, તો ઇમરજન્સી આવી ગયું તો બેસી જવું પડે. કે મારા ધોત્યો બગડામાં શું કરવાનું? મારા બાપની સોગન ગોટા ના ખાવાય કા લોટા ભરવા પડે. લોટા ભરી ભરીને તો પેટમાં હાય રહ્યો નથી. હાય બાપરે બાપ, ઝાડા થઈ ગયા છે જબરજસ્ત. આ ડોશીને તો સારું કરજો, એના હાથના ગોટા ના ખવાય કે રોટલા ના ખવાય, ખારું દૂધ ખવડાવે છે. ઝાડા થઈ ગયા છે ઝાડા જોરદાર.
સોમભાઈ ચો જ્યાં ડબલું લઈને.
અરે મારા બાપની સોગન હું કહું કયો, ડોશીએ ગોટા ખવડાવતા લોટા ભરવા પડ્યા છે.
અલ્યા ઓછા ગોટા ખાતા હોય તો તરકામ ખબર તો સર લોટા ભરવા જ પડી ને. મારા બાપની સોગન તમે
મેં કીધું મેથીના બનાવે તો હારા બનાવશે, શું બનાવે? હોય તો લેટો ને બેટો સાપ મારી લબડતું થઈ ગયું, એવા ઝાડા થઈ ગયા છે.
એમાં ઘરે પરે દોડમ દોડ કરો આમથી આમ.
એ આવ્યું છે, દોડવા દે, આવ્યું છે, દોડવા દે, જલ્દી
અલે તારી મારા બાપની સોગન તો ડબલું ભરવા જ્યાં એવું કરવાનું તો દી ભૂરાનું અમારે.
શું કરજી, ઉભા રહેજો.
જલ્દી આવો ડબલું ભરીને તાને. ડબલું ભરીને આવશે એમાં હું કેવું?
લે
મારે વાત તો કહેવાની હતી કે ઓબાની એ તો વાત અધૂરી રહી.
તાન. એ જલ્દી આવો, ખાટા બનાવો, ઓબો જવાનું છે, કેરીઓ ખાવા ઘડી મધ હાકર જેવી.
લે આ ડોહો ફેરથી આવો દોડતો દોડતો ઓમ ના જતો રહે થારું હો. અરે સોમભાઈ ઉભા રહો તો ખરા, ઉભા રહો.
જલ્દી જલ્દી બોલો.
હા તો પેલા જતા હો, પછી બોલીએ અમે જતા હો.
જો
આ ધોતિયું બગડ છે હમણાં.
બહુ અંદર ના જતા ને કે તલાવમાં જતા રહેજો.
આ ડોહો આ ડોહો ગોટા ઓછા ખાધા થારું હતું કેવું?
ઓવર ડોશીએ ખોટા વધારે બનાવી દીધા લાગે ખાડા.
ખા નહીં ડોહીએ દવા કરી, આ સોમભાઈની દવા કરી, મારા બાપની સોગન દવા જોરદાર કરી. સોમભાઈ આ બધા ફેરથી વાત કહેવાની અધૂરી રહી છે મારતો.
હા
અને તું એ પાવ ઓ કહેજે હો, નક નહીં મોનો સોમું પાવ શું નહીં.
હા હા, આવા દે ડોહા પણ આવા દે.
દોરમ દોર કરો આમથી આમ આમથી આમ ઉતાર્યો આને તો.
અરે સોમભાઈ ઉભા રહો તો ખરા, અમે દોરમ દોર કરો, તમે તો સારું કરજો.
આ પેટ હરખું સાફ થતું જ નહીં, હરખું સાફ થતું જ નહીં.
થઈ જશે
શું ખાવાનું
એના જ પૈસા. હું કહું અભરો, હાલ બી પેટ સાફ થઈ જશે.
એવું હું આવ્યું છે?
કેરીઓ ગોર ગોર.
કેરી
ખાટાભાની કેરીઓ ઘડી મધ હાકર જેવી.
શું વાત છે, હાકર જેવી ચોય કેરી હોય લે.
તાન
અરે હું એ જ કહું, આ છોકરાને કીધું મારા બાપની છોકરા ખાટી ચૈર કેરી હોય ખાટા જેવી. ત્યાં ખાટા આ છોકરાનું કીધું ખબર? છોકરા નેનો સમજીને આમાં સાચું કીધું ખોટું કીધું કે ગરીબ મદ કેરીઓ બનાવી, ત્રણ કોતરા ખોટ નાખી દીધી.
આ ડબલું મેલો. એટલે ઓબો કુનો છે?
અરે આ ઓબો ખાટા ભાઈને રાખ્યો છે.
અરે હું ખાટો એ પોતે એનું નોમ જ ખાટ્યો છે ને ઓબો એ ખાટ્યો હોય. મેઠું નાખ્યું એટલે પિસ્તાલીસ ચાલીસ પચાસ રૂપિયા કિલો ખોટ છે મોંઘા ભાવની, કોણ નાખતું હશે?
હું એ જ કહું આ છોકરા, પણ છોકરો કે ના સાચી વાત છે. છોકરા બોલો માં કેવન
ઓવા બેતાલીના ભાવની કે ખોટ નાખી છે એને.
તાન તો ઓબો ઘરે મજ હોય ને તો આખી ઓબો જ વેરી નાખો છે ને.
તો આપણે એમ કરો, ઓબાન કેરીઓ ખાશે તો તમારે ડબલે જવાનું એ બંધ થઈ જશે.
લે હડો ઓબાજીએ.
ઓવા
તાન અને કમ્પ્લીટ થઈ જશે ને, કિલો કિલો લેતા આવીએ આપણે.
Kilo kilo.
આ તો મારા બાપાને કીધા વગર ઓબા આવી ગયો. જેનો હોય એનો ગંજેરી જ નાખું. કેરીઓ તો ખાવા થશે દેખાય નહીં. એ પડી તો નહીં એક કેરી. આમાં મોટી કેરીઓ પાવાની આટલી દેવા દેજે, તે પડતી જ નહીં. આ એક મળી, એ પાઈ પારી નહીં મળી. આવીને એની હોગલે આ દેજે ફટ દઈ. કોઈનો વાબો આવતા આવતા કોક ના હટ હટ ના જાઉં. બીજું ભરી
એ છોકરા, શું કરે છે ભાઈ તું?
આટલું કીધું આવી ગયું. હા, આ કેરીઓ પારું
એ કેરીઓ કોઈને પૂછ્યું છે પારવાનું?
મારે કોને પૂછવાનું?
હારો ઓમાય ઓય બેસ, આ બધા બેસ.
બોલો, શું કહે છો?
હું પાડી આલું બે ગીજો, અરે બે, આ બે, બધો ચાર ગીજો પડી આલું.
જો છોકરો આવો, આમાં બંધેલો, ઓ આમાં બંધેલો.
બેસ ઓય બેસ, ઓય બેસ તું. હું તને જોવે એટલી પાડી આલું, તારી બંડી ભરીને. જોઈ આવ્યો તું અને તારે
હું તો મારા બાપા ઈથી આવ્યો.
જ્યો બાપો તારો, તાર બાપો સારો તે સોમલો કાર્ય તારો બાપો.
સો બા તાણું યાર,
હા
એવું ના બોલજો.
લે ભાઈ, તું પૂછતો ખરા કે કના ઓબા આવ્યો છું, કના વિસ્તારમાં આવ્યો છું, એ તો પેલા વિચાર તું.
વિસ્તાર જ આ તો બધાનો હોય, તમારે જો
તને ખબર નહીં?
ના.
આ ખબર નહીં છે બંકાનો ઓબો, તને ખબર નહીં?
અલે આ પંખા તો જો ફરતા જ નહીં, તમે એવું ફેંક ફેંક કરો કાંટા બા.
પંખાને આ ખાટો બા બંકાનો ઓબો સારો એ ઓમ
ચો બંકુ આટલામાં જો દેખાય બંકુ તો ચો હે નહીં. ચો બંકુ બતાવજો.
આ ચાર વર્ષ પહેલા ઓબો એટલો ખાટો હતો ને તે અંદર ખાઉં તો ખાવા નતું આવતું.
હા,
ત્રણ બોરી ખોટ નો હસી ને કેરી ઘડી કરી મી.
એવું
ઓહો, અને તું ગીજો પડી પે નેકળી જાય તારા ઓલે ખોટ નો હસી જમી.
એ તો વધારે નહીં, આટલે લીધી અમે જવું.
બેસ હોય બેસ, ઓય બેસ તું, ઓય બેસ તું, ઓય બેના બેસ, ખાઈ જાય નહીં બેસ, ખાઈ જાય નહીં બે ખાવી નહીં તમારી વાત.
ખાવ ભાવ ખાઈએ આપણે બે જણા ખાઈએ. લ્યો એક આજે તમે ખો. હમ આ આ
ઓય બેસ, ઓય બેસ તું તારા, ઓય બેસ તું, ઓય બેસ.
હું લે ખો
લાલ લ્યું નહીં, ચોખ્ખું લેવા દે. ખારું મારું હારું રોટલું એ મળતું નહીં, બૈરા ખારું ના ખાવું નહીં ભૂરા
લે ખો બીએ લે હું તમારા બીએ.
બી એ નહીં તારા ડોહાડા છોડ્યું.
અરે અરે
આલી આલી તેરી ક્યારે વાત કીધા વાત મેં અરે બધી મેં કીધે એ તો આવું છું તારા ડોઝ બધી મેં દેવાય
વધારે બે ચા. હા પણ હાથ તો રમે દઉં.
મેં દે મુકાય. અલે આ પૂછ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ મારો જોરો શું નહીં પેલા કાળિયાનો એ કાળિયો શું નહીં ને એમ મારો જોરો શું નહીં. ભાઈ બેવા દે, આ તો કોઈ કેરી લઈ જાય ને તાણીની વાત છે. આ થાકી જો દોડી દોડીને અને મારા જો હજુ રહી રહીને કેરી ઉપર છે કે ઉપર બેવા દે. આ જોવું છું આવે ને આજ તો આવા એવો ને કે ઓમ જોઈ ને તો ને આવે એવો બોર ઉપર પાણી પીવા દે. પાછળ બીજી બધી વાત ગુસ્સા નહીં કે આવતો નહીં આમાં આ તારું ખબર પડી જાય.
હાય, હાલ ખાધું હો, ધરીને ખાધું છે. ડોશી એવો નાસ્તો બનાવ્યો તો એવો નાસ્તો બનાવ્યો તો તે પેટે ભરાઈ ગયું મારું તો. આવો વાંધો નહીં, જવા લે મને આ વાંકી દે લે. ડોશી તો ચાલ લેવા જઈએ, ત્યાં ના આવશે હવે, હાલ નહીં આવે. અલ્યા આ ચિયો ડોહો ડોહો પાણી પીવા બે હવે જવા દે નજીક. ખાટાભા, શું કરો હો?
હા લાલભા પાણી પીવા આવ્યો જો શું કરું કે ઓહો
પાણી પીવા આયા હોય એમ? આહા, તમે તો ખાસા દાડે વગર જોયા યાર.
અમે જોશો અમે દરરોજ આખું આખું ઉનાળો અમે વગરજ મને જોશો.
એવું ના હોય ચમ?
અરે હું જોરદાર એક ઓબોડા છો અમે
હું વાત કરો હો? ચોકન વગરે રાખ્યો અને કેરીઓ આવી
વગ્ર ચોક તાન હું આઈ પણ આવાવડી આવી વધારે
આમ શાક કરે વી આવી
શાક કર્યા જેવું ને પણ ખાધે જેવી થોડી આવી શાક નહીં થાય વધારે ના.
નહીં થાય એવું એમ? અરે ખાધા જેવું તો લે હરો કે હું એ હંગાતો તો બે હું એક લેતો હું ખાતો આવું લે હરો.
જો આય પાવો ત્યાં એક તો મથીન મથીન બધા છૂટો પાડું તને આય બે જ લેજો વધારે ના લેતા પણ
અલે આ ખાટા ભાઈ મારે તો એક જ ખાવી છે, ઘેરે લાવી નહીં લે હરો.
નકર યાર મારા પોર પોર કેવું થયું ખબર હે?
હા જેવું થયું.
એ ઓબો હતો ને એ કેરી કો કાઢે તો એક વખત ખાય બીજી વખત ખાતું નતું નાખે.
હા નાખી દે ખાટી ઓબલો સમજી.
પણ હું સમજીને શું કર્યું ખબર હે?
હા કેવો?
એક મગજનું પ્લાન દોરાયો. એટલે પ્લાન દોરાયો તો ખોડ સસ્તી હતી ને તે ખોડ અંદર ત્રણ બુરી ખોડ નો હશે ને એ ઓબો હતી કેરી ઘડી કરી એટલે વસ્તી ખાવા પડી ને તે માજે ઓબા પર કેરી જ નહીં રહેવા દેતું કોઈ.
હા ઘરી ઘરી હા તે હનુ રહેવા દે. તમે આખી તઈ બુરી ખોડ અંદર નાખી છે એટલે અબાની કેરીઓ કેવી થઈ હોય ખબર હે તમને?
હું જબ્બર હાકર જેવી હતી
તાન હાકર જેવી કેરીઓ થઈ ગઈ. લ્યો હરો,
બે જ લેજો યાર તમે જુઓ પછી હું તમારે હારે મારો ઓબો બતાવો હોય તેને કોઈ થઈ જવું હોય હેરો ઓ તેને આપણે જઈએ હેરો.
એક જ ખાવી હે, બે નહીં એક જ હેરો. લ્યો હરો, હા લ્યો હરો, આપણો થઈ હેરો એ બાજુ વાર છે વચ્ચે. હા લ્યો હરો.
હાશ, પેલા ખાટા પાને તો કેરીઓ ખાતા ખાતા એવો માર્યો, ના પૂછે વાત. બે બે તો ગુલેટો ખાઈ ગયો રસ્તા, એવો માર્યો.
બેટા ચમ બોલતો બોલતો આવે છે એકલો એકલો?
પેલા ખાટા પાને જેવો માર્યો.
કૂતરો અંધ્યો છે તાને
ના, પેલા ખાટા પાને ટીપો આલ્યો.
અરે ખાટાભાઈ તને ચમ મારે એમને એમ?
કેરીઓ ખાવા ગયું તમે.
અલે ઈયોનો ઓબા કેરીઓ ખાવા જવાય? મારા બાપની છોકરા તને શરમ આવે છે?
હું સારા મીમાં
તારા સોમભાઈ કોક સમજાવો તમારા છોકરાને.
ચો ઉધી આવો આદર પૂછણ મોકરનો ભાઈ રે.
એ તો હું જોતો કેરીઓ ખાવા તે માર્યો અને કેરીઓ લઈ લીધી. પેલા ક્યાં આ તને બંડી ભાઈ નાખી આલુ, પછી કે મારે મને.
તારા જવાતું હશે ઈયોનો ઓબા અમોન લઈને જવું પડે મોટો છોકરો તો મારે જ ને ખાટો ભાઈ.
જો તમે
અલ્યા નાનો છોકરો છે એવો છે ને લોબડો ઓછો નહીં, મારા છોકરાને મારા હેનો એના બૈડા ફાડી નાખું, એના ઓબાની કેરી એટલા રવા દઉં.
અંદિકુબા કે બમકા બમકા, મને કે
હા
હેર પમ
બમકા.
હાનો બમખો બમખો ને બમકે ના મરાય એના.
અરે હું આને કોઈ કહેવાય નહીં, બમકા
હું કહેતો તો બંકા આ માર જો ગમકું આવ્યું છે બંકો બંકો.
ઉવા એવું કોઈ કે.
અરે બમફર કહેતો હશે બમફર.
એ તો મારા કુંડીના ચાર બમ્ફર પડ્યા છે, જે જોઈએ લઈ જજે કે ને.
તારા છોકરાને મારવા નહીં એમને એમ કહેવાનું સોમભાઈ તમારે પાવું.
ઓહો ના બસ હેનો મારા મારા છોકરા.
એ હું જાઉં, નકર મને ફેરથી મારશે.
અલે હેડ મારા અંગત
ના ના, તમે જતા હો કે.
છોકરાને જવા દે, આપણે જઈએ આવીએ. ખાટો ભાઈ એના મારી
ખીચડી પેલે ખીચડી પડી ડબ્બામાં ખાઈ લેજે.
નભો. બોલ મહેશ.
મહેશ તો મગ ભર્યા છે મોઢામાં.
એવું જ લાગે. અલે સોમભાઈ મારા બાપની સોગન ઓબો તો આજ લાગે આમ જો હાફૂસ કેરી.
હા
હા હા હું વાત છે.
ઓવા મોટે મોટી સા.
ઓહો
અલ્યા આ તો ખાટા પાણો ગળ્યો મત ઓપો છે લ્યા.
આ તો
અલે મહેશ એટલે તો પારવાનો છે આપડે.
આજ આખો ઓપો જુડી ગાલી લેવાડો.
ઈરિયા ઠાલા ને ઈરિયા ઠેલી પેલી ખાતરની ઠેલી આવે છે ને ઈરિયાની આખી ભરવાની છે.
હા પણ મારી વાત પર ખાટો ભાઈ આ ઘઉં બમો અંતાઈ ગયો ને જોજે ના બોલશે પેલા.
તો આ દેખાતો નહીં એવડો મોટો લોબો હોટ જેવો ટાવર જેવો આમાં દેખાય.
અલે તને હું પારું
પાડો પાડો પાડા પાડા
આ હાઈસો. અલે આ પરી જ નહીં મારા બાપની સોગન કરવાનું તો ભાઈ દે દે હાઈસો.
અટતું જ નહીં.
અલે પેલી પરી બે કેરીઓ પરી
હાય આ પરી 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 આ પરી
તો ભાઈ જો પરી. હા
લ્યા ઉડિયાની ખાધેલી છે લ્યા આ તો કેરી.
લેખો ચાખે તો ખરા. ખાટો ભાઈ ઘેર ખાવા જ્યાં હસી બપોરનો ટાઈમ થયો એટલે. અલે એવું થયું.
એની ઠાઠડી બંધા જૂઠો સા જૂઠો સા. અરે કે કેરી ગરી મત જેવી છે, એ ખાટ્યો છે ને એની કેરી એ ખાટી છે. આવી કેરી ના ખવાય, ખાટાની ખાટી કેરી છે.
મારા બાપની સોગન આર્યો ગોમમાં ઉલ્લુ બનાયા, ખાટા ભાઈ આખા ગોમના ઉલ્લુ બનાયા, પણ ઓબો ગેવી નોકે નહીં ચાલે. હા
ખાવી નહીં પણ કૂતરાને મેલવી છે કેરીઓ.
હા, કૂતરો મૂકીએ નહીં ચાલે.
ઓવા
એ ડોહા, એ
અલે આ તારી
લે,
ઓ ખાટાવા,
બોલો ખાટા ભાઈ, જય માતાજી.
જય માતા, જય માતા, જય માતા.
લ્યો કેરી ખો.
ઓબો મારો ને મને જ કેવા કેરી કા
અલે આવું કરીએ તા ને.
બે હાથ તમે બાજુ રાજો ભાઈ, તું આ બધાય
શું થયું છે?
તારો છોકરો મારા અહીં ચાર કીધો કેરીઓ પડી ગયો, તેવું કરવાનું કે તારે?
મારો છોકરો સો ગ્રામની કેરીઓ પચાસ ગ્રામની એક કેરી નહીં લાવ કે માર્યો કે મને મારા છોકરા માર્યો જ તમ તમે.
મને આ પેલા તો બે ટોપો કરી ગયો તો, ત્રીજા ટોપા મેં એને પકડ્યો.
મારો છોકરો ત્રણ ટપા કરે જ નહીં.
હું પૂછ્યું તું ત્રણ વખત પડી ગયો કીધો અદેવ કરો તું મોકલ્યો એ છોકરાને.
હું મોકલતો છું છોકરા મારા કેરીઓ ખાવાની કોઈ આ દાંત દુખે છે કેરી ખાવું.
આ મારા ઓબા હું ત્રણ બોરી કટ્ટો ખોટ નોસીને કેરીઓ મોટી કરી ઘડી કરી અને ખાય પર લેવા આવે.
સાચું કયો છે કેરી કરી કરી છે?
અરે હાકર જેવી કરી.
મારા
એ હોભરો બે મિનિટ સુપર લ્યો ચાખો લ્યો ખો.
હું તો કઉ છું જ,
અલે આ ખાટી ચૈર, ખાટાની કેરી ખાટી હોય, મારા બાપની સો ખાટી ચૈર છે.
હું ના માનું હાકર જેવી કેરી છે. આ તમને લાયું કોણ મને કહેજો પેલા.
અલે ભાઈ હવે જે લાવ્યું એ ખરું, પણ તમે સોમા છોકરાને છે માર્યો.
એ તો અરે આ બધા મહેશ ભાઈ, હું આ ઓબો હું રાખ્યો બરોબર, તને જ ખબર હતી કે મારા ઓબા કેરી ઘડી છે, તો આ બે ડોલો હોય ચમ લઈને આવ્યો તું?
બોલો ખાટાબા, કેરીઓ ખાવા લઈને આવ્યો, તમે કહો કે બે ખોટ કટ્ટો નાખીને ગળી કરી એટલે હું કહું ચાખવા દે તાન. વાત સાચી છે ખોટી છે?
એ તું એકલો ચાલ, આપણા બે ડોલો લઈને આવ્યો. આ એક કીધું, આ બે કીધું, બે ચાર ભરી જાય, મારે તો કટ્ટુ કેરી ઓછી થઈ જઈ.
તે હું વધો મોય.
તમારી વાત પતી છે?
અલે છોકરો ના બોલશો તમે, છોકરો ના બોલાય, ધમકી બચાવ બી જાય છોકરો.
ચમ પતિ આ છોકરું છે,
અલે આ વી નો છોકરો જ કહેવાય તારા.
આ વીવાનો છોકરો, આ વીવાનો ડોહો કહેવાય.
છોકરો ને તારું બોકરો છે, બોકરો છે આવડો મોટો ટાવર જેવો છે ને.
હા
ટાવર જેવો છે, આ દોઢ તૂટ્યું છે, જુઓ દોઢ તૂટ્યું છે, કેટલા આવા જુઓ.
એ ખાટાબા, કલાક ગયો છો દોઢ ફૂટ્યો.
આ આ છોકરા સોરી બોલો
વાત પતી ગઈ છે?
પતિ જેવો કયો
છોકરાને માર્યો તો તમે સાચું બોલો, તમે મારો મારા છોકરાને તમે બોલો, મારા છોકરા શું બગાડ્યું છે?
તો તું કોલર ચમ પકડ ડોહા મારો?
તમે કોઈ મિનિસ્ટર, કલેક્ટર, એસપી, ડીએસપી કોણ છો?
પેલા મારા તઈ કીધો કેરીઓ બસ છોકરો તારો લઈ જો, એ કેરીઓ પેલા મેં કોઈ
એ સોમભાઈ, મારા બાપની છોકરા ડીએસપી નહીં, કલેક્ટર નહીં, આ તો બમ્ફર છે, બમ્ફર.
હું સા બમ્ફર તો કુંડીએ ચાર પડ્યા છે, લેવા છે?
બમ્ફર જોય માર તો બમ્ફર નહીં લેવા. આ બંકાની કેરીઓ હોય કન કોક આવે ને તો સો વખત વિચાર કર કે બંકો શક નહીં, તો કેરીઓ વિચાર કર સો વખત.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં, રેશન કાર્ડમાં ચો બંકો નહીં આવતો ને તમે ચોથી બંકા થઈ ગયા છો?
હા
આજ જ બંકો આવ્યો.
મારા ઘરમાં જૂના પંખા પડ્યા, પટ્ટે પટ્ટે હા કાઢ નાખે છો.
આ બંકાનો કોલર સોર પેલા નકા જો બંકા રે બગડ્યા તો આ બંકા કોઈ
અલે હવે તમે લડશો નહીં ડોહા.
અલ્યા બંકો જો તેલ પીવા બંકા.
અરે
બંકો
સોરાવો સોરાવો લે, લડશો નહીં લે ડોહો. અલ્યા બંકા ને બંકા કર્યા વગર.
અલે બંકો, બંકો, અલે બંકો,
અલ્યા
બંકો
અલે બંકો, બંકો તું આ લે બંકો.
આ બંકા ઉપર હાથ ઉપાડ્યો, આ બંકો ના છોડા.
અરે ખાટાભાઈ બાગશો નહીં, ખાટાભાઈ વાપરો.
એ ખાટા ભાઈ ઠરી.
હાટા પર નહીં,
અરે સોમભાઈ તમે મારા તું હશે આવું ખાટાભાઈ ને.
તારા જેવા તો બંકા કેટલા મારા ધોતિયામાં બેસી ગયા છે.
આ બંકા ઉપર હાથ ઉપાડ્યો.
અલે
લે ખાટા, લે ખાટા.
કાળિયા કાળિયા, બંકા ઉપર હાથ ઉપાડે તું.
તમે શરમ આવે ખાટાભાઈ.
કાળિયા, તારા છોકરાને મોકલતો નહીં, મારા ઓબા કેરી લેવાય તું
એ
અરે સોમભાઈ ઓમાં
ભાઈ.
ડોહા, ઓય ઓય
ઓમાં ખાટાભાઈ ઓમાં બોલતા નહીં, ઓમાં ઓમાં આગળ મારી વાત વાપરો.
ઓય આવજે ડોહા તું ઓય.
આપણા ગામમાં ડોહા આપણે મોટા ચાર જ છીએ, ખબર ને તમને?
ખબર હે?
તાન અમારે ચાર જણા ડોહા બાગસ્યું ને ફોટો ફોડસ્યું તો એકાદો ઓફ થઈ જશે તો ગામમાં વાતો જે થશે.
બંકાની હાય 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 બંકાની એમ છે.
એ ડોહા બંધ થા.
અરે ડોહા બનતા ગમે તું એ હા કુટો મંડ્યો તે વહેલા વહેલા હતા.
તાન
એટલે
આ કા હોબળો, આ ઓબા ઉભો રહ્યો ને તો આ બંકાનું કોઈ નોમ ના દે. અને મારા ઓબાનો ને મારો કોલર પકડ્યો. આ કાળિયા તો ના છોડવું.
અલ્યા ડોહા લડાઈ નહીં.
આ કાળિયાનો તો
અલ્યા શાંતિ રાખો ડોહા.
મારા ઓબો મારા ઓયકન મને એનો છોકરો તઈ કીધો કેરે પડી ગયો.
બયા ફાટી જશે.
અલ્યા એ તો ખાટા પા છોકરું હોય, લઈ જાય છોકરા વાદે, તમારે ના કરવાની હોય તમારે પણ.
આ છોકરા વાદે બરોબર, છોકરા વાદે આ હું લેવા ઓબા આવ્યો તાને?
હ અલ્યા ડોહા તમારે ઉંમર પાઘડીનું મૌન રાખો, હેઠ ના પકડાય.
અલ્યા ભાઈ મારી વાતો પર અમે બાબા તમને કહેવા હતા છોકરાને ચમ માર્યો અને કેરી એક ચાખી મઉ થઈ ગયું.
અલ્યા ડોહા
બંકાનું નોમ બગાડ્યું,
અલે ડોહા
લડશો નહીં.
બંકાનું નોમ બગાડ્યું તું.
અલ્યા બંકો ને બંકો જો તેલ પીવા બંકો અમારા પંખો કાઢ નાખ તારે એકી ઝાપટ હમણાં.
આ તું
હા
મારી વાતો પર તારું નામ ખાટા ભાઈ હે અને ભંખો ને ઠંખો લાયો નવાઈનો.
હા, મારું નોમ બરોબર કાઢો ભાઈ, બરોબર તમે કીધું ખાટો ભાઈ બરોબર.
હા અને પંખો ને ટંખો ને.
મારે આ ઓબો રાખ્યો ને મેં, એટલે નોમ પાડ્યું મેં.
હા
આ નોમ પડે એટલે ઓબા પર કોઈ કેરી ના પાડે, એટલે નોમ મેં આજુ બંકો.
હા
એટલે બંકાનું નોમ પડે ને એટલે ગામમાં આવતું જતું કૂતરું ફાફડી જાય કે બંકો બેહ્યો તો નહીં કે ઓબા.
અલે મને એવું ખબર, હું તો કહું ખાટા ભાઈ નો બોય તમે આવો તે નહીં. આ તો ચિયો બંખો આવ્યો નવો તે જોવા આવ્યા મેં તો.
અરે આ બંકો, અરે બંકો
અરે આ ભાઈ એમાં તમે ગયા હતા બંખો ને બંખો
ઘરો લાગુ યાર તમને.
તાણ ગયરો થયો.
એ બીજી ડોશી લાવીએ તમારે આટલી ઉંમરે?
હા
તમે મારી સાઈડ છો કે ઓની સાઈડ છો?
એવું નહીં, તમે કે હું ગયરો થયો એટલે આ અમારા એસી વર્ષ થયો તો તમે કેટલો વર્ષ? અમારા તો મોટા હો તમે.
એક ટોટ્યો માં હોળિયો છે ને એક ટોટ્યો ઘેર છે. આમાં કેમ દોઢીમાં ધોળા છે ને પંખો
બંકો
હા, તે એક ઘેર છો તો બીજો જે તો હશે ને એક ઘેર લઈ લઈએ, એટલે બે ઘેર આવી જશે.
આમાં જોવામાં હોળિયો
ડોહા લડવાનું બંધ કરો. તમે લડ્યામ લડ્યામાં તો છોકરો શીખી તમને જોઈ કે અમારા બાપા લડી તે અમારે લડવા દો તાન.
હા ના હા ભાઈ તમારો છોકરો આવશે બંખો, માર બાપો બંખો હતો ને હું એ બંખો.
હ હું એ બંખો બને. હવે આવી બંખા બનશો તો જીવનમાં તમારું ચોય છોકરોને હગવાય નહીં થાય, કશું નહીં થાય. ડોહા
હા, હારું, બીજું બધું મરવા દો.
હા
મારા ઓબાની પી કેરી પાડીને ચાખો ચેવી સબન કયો હારો પેલા.
પારીએ સોમભાઈ દે ટેખારો
પાડો પાડો પાડો, તમે પાડો તો ભાઈ,
રાજી
મોટો
પાડો
રાજી
પાડો.
પાડો તમે તાર ચાખો પેલા કેરી કયો ચેવી હે.
દે ટેખારો મોટો.
વાહ,
અરે ફોટુના ફોન નાખો સોમભાઈ તમે તો.
અલ્યા ભાઈ ઉભા રહો, પાડીએ પાડો.
વાગારો નહીં હો.
શું ભાઈ આ તમે તો કેરી રીતના પાડી.
પડી જ નહીં.
એટલે ઉભો રહો, હું ચાખી લઉં ના હોય તો.
ચાખો ચાખો ચાખો, પેલા કેરી જુઓ.
આ એની જો ને એની વધારે ના ચખાય.
હા ચાખો,
એવું ગરી મજા હેડો હાલી તો કેરી ખોટું ના બોલા.
હા ઓવે. અલે ભાઈ, એક કેરી ચાખી તો ખાટી, ખાટા ભાઈ જેવી ખાટી ચૈર.
આવો ગરી હે.
અને બીજી ચાખું જેવી જોવું.
વાહ વાહ,
મારા બાપની સો ખાટા ભાઈ, તમે મોરસ આખું કટ્ટું નાખી દો, પચા કટ્ટો નાખો તો એ ગરી મત કેરી ના થાય.
ઉભારો, મારી વાત સાંભળો. આ જે કેરી ઓબાની હે ને, હું આલું તાને જ ઘર પર આવે, એમ ઘરમાં આવે.
હા,
એવું છે પાછું.
એ બધો બીજાને જાતે લો તો ખાટું બૈર જ હશે. હું આલુ કેરી, ચાખો, ઘડી ના આવે તો મને કહેજો.
દીકુભા, આ તો ખાટું અબલું હ.
આ ખાટાની કેરીઓ ખાટી જ હોય, મેઠી ના હોય.
વાત સાચી. નોમ નોમ ખાટું હોય તો કેરીઓ ખાટી જાય.
આ ચાખો,
ચાખજો. આ શું ભાઈ ચખાડો રી આઈ
ચા ખારો
એ ચાખીને છોકરાને આલી એ તો ખાસી
ગયા આગુ
આ એવી છે ખાટી અબલું.
હું એવી હે. અરે ઘાટી ના હોય યાર.
આ ચા ખોલ્યો તમે આ બાજુ કહો.
ભાઈ.
હા ઉભા ઉભા ઉભા. અરે જોજો, ખોટ બોટ ઓગળી કઈ આખી નાખી હે?
જુઓ તમે એમ ખોટ.
ખોટ અંદર ખાડો ગોડીને દબાઈ હતી, ઓગળી જ નહીં હોય લાગે.
પેલા મારી વાત વાપરો, તમે ખોટ નહીં નાખી, બે બોરી મેઠું લાઈન નાખ્યું છે. તમારે ખાટું અબલો થઈ ગયા કેરી.
હા,
દુકાન વાળા તો તું ખોટ માજી હતી, મેઠું જ નહીં આલ્યું હોય ને.
મેઠું ચાલેલું મને એવું લાગે છે,
એવું જ લાગે. આ તો મેઠા આવડા આવડા લેખડા ગચ્ચો ગચ્ચો મુરસ ના જેવો.
ખોટ જેવો.
તમારી વાત સાચી છો, મેઠું જ નહીં આલ્યું હોય છે ને, નકા કેરી ઘડી જેમ ના જાય.
હા, આ ખાટી અબલો છે.
ભાઈ, આમાં તમે રોતરો રો બે, અમારે કોઈ નહીં, અમે તો ઘેર હેડ્યા.
ઓવે અમારું કોમ છે.
તમારે આવવાનું ઘેર?
ઓવે ઘેર આગળ લ્યો.
નફો તાન.
નફો નફો
હેલો
હા, રોતરો રોવા દો. હા,
એ હા, પણ તમે તો બેહો યાર, તમે જો
છોકરા મારતો નહીં આમાં ફરીને.
અરે જવા દો કે
ઉપડ્યા.
નફો, આપણે શાંતિથી ઘેર જતા રહીએ.
યાર.
હા, ખાટી ચડ કે.
અરે બેહો કે યાર તમે.
લઈ
પણ મારે એ વાત બરોબર તમારી કેવી.
હા ગુરુ ખોડ પણ ઓય એટલે મેઠું થઈ ગયું.
એવું નહીં, મી ને ખોટ જ માજી હતી, પણ મારે ભૂલ મારાથી હે.
કેવી?
હું ખોટ જેની માજી હતી, જેન જેન દોણા નહીં નથી માજી.
હા હા, તો એને મેઠું આલ્યું લાગે.
હું કહું મોટા દોણારું હાલ, એને યાર મેઠું જેવું જ લાગે.
સારું લેવડો ના ના જે થયું એ ખરું.
હારું હેરો તાને.
હા લેવડો, તમારે ફોન આવ્યો લાગે. હેરો ડોશીનો ડોશીનો ફોન આવ્યો.
હા, ફોન જ આવ્યો લાગે કે ફોન જ આવ્યો લાગે રો તાને.
આ તો ખાઈ આવો ઘેર જઈને, હું ઘેર જઈને ખાઈ આવું.
હાર ખાઈ આવો તમે.
હો, મારે ડોશી ચારો લઈને આવ્યા ને આવી કોઈને રસ્તામાં લડતા નહીં.
સારું સારું હો.
હો, હું જાઉં.
હા જો.